નમસ્તે, મારું નામ છે સંદીપ કુમાર રામભાઈ પટેલ, ઇન્ચાર્જ આચાર્ય, શ્રીમતી એમ.જે. મેવાડા શિવશક્તિ વિદ્યા મંદિર. આજે હું આપની સમક્ષ ધોરણ 9ની અંદર ગણિત અને વિજ્ઞાન જેવા વિષયની અંદર શાળાના બાળકોને ભૂમિતિની અંદર કેટલાક પ્રકરણોની અંદર તકલીફ પડે છે, આપણે સૌ જાણીએ છીએ. એવા ત્રિકોણ છે, વર્તુળ છે. હવે એ ત્રિકોણ અને વર્તુળને જો આપણે ઇઝીલી બાળક સુધી પહોંચાડવું હોય તો આપણે કેવી રીતે પહોંચાડી શકીએ છીએ અને એ બાળક એ આઠમા ધોરણમાં, સાતમા ધોરણમાં એ શબ્દોનો ઉપયોગ કરીને એ નવમા ધોરણ સુધી પહોંચ્યો છે, પણ એ શબ્દો ક્યાંક એને યાદ છે, યાદ નથી, તો એને યાદ કરવા માટે, શીખવા માટે આપણે શું કરી શકીએ? તો એ યાદ રાખવા માટે એક નાની એક શબ્દ ધારવાની રમત લઈ અને અહીંયા આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. તો બાળક કેવી રીતે, ધારો કે મેં આજે એક શબ્દ ધારવાની રમતમાં ગણિત વિષયની અંદર જે ભૂમિતિનું જે પ્રકરણ છે વર્તુળ, તે એ વર્તુળ પ્રકરણની અંદર તો વર્તુળની અંદર આવતા જે શબ્દો છે, કેન્દ્ર છે, પરિઘ, ત્રિજ્યા, વ્યાસ, ક્ષેત્રફળ, ગુરુચાપ, લઘુચાપ, અર્ધવર્તુળ ચાપ, ગુરુવૃત્તાંશ, લઘુવૃત્તાંશ, ગુરુવૃત્તખંડ, લઘુવૃત્તખંડ, જીવા, સ્પર્શક અને પાઈ, આવા જે શબ્દો છે એ શબ્દો બાળકે યાદ રાખી શકે. તો એ યાદ રાખવા માટે એક રમત બનાવવામાં આવી છે જેનું નામ છે શબ્દ ધારવાની રમત. તો એ શબ્દ ધારવાની રમતની અંદર બાળક આ આપેલા 15 શબ્દો જે છે, 15 શબ્દોમાંથી કોઈ એક શબ્દ ધારે તો એ ધારેલો શબ્દ જે છે એને કયો શબ્દ ધાર્યો છે, તો આપણે એ શબ્દ જે ધારેલો છે એને આપણે આ જે કોષ્ટકો છે એમાંથી આપણે એને શોધી બતાવીએ છીએ. તો કેવી રીતે એ બને છે, તો આપણે એ શબ્દ ધારી અને આપણે એ રમતને આપણે અહીંયા રમવાના છીએ. તો ધારો કે બાળકે આ 1 થી 15 શબ્દો પૈકી ધારો કે કોઈ એક શબ્દ છે તો નંબર 7માં છે અહીંયા લઘુચાપ, તો બાળકે પોતે લઘુચાપનો શબ્દ ધાર્યો છે. તો હવે એ આપણે એ લઘુચાપ ધાર્યો છે તો આપણે એને કેવી રીતે કહી શકીએ કે લઘુચાપ શબ્દ ધાર્યો છે? તો એના માટે આપણે આ ચાર ખાના જે બનાવેલા છે, ચાર ખાનાની અંદર આમાં જે શબ્દો છે એ શબ્દો આની અંદર લખેલા છે. હવે એ શબ્દોની અંદરથી બાળકને આપણે પહેલા ખાનાની અંદર પૂછીશું કે ભાઈ, તે ધારેલો જે શબ્દ છે આ ખાનામાં છે, તો બાળક કહેશે કે ભાઈ, મેં ધારેલો શબ્દ છે તો આ ખાનામાં કે હા, મારા ધારેલો શબ્દ આ ખાનામાં છે.
ત્યારબાદ બીજા ખાનામાં જોશે તો બીજા ખાનાની અંદર પણ કહેશે કે હા, મેં ધારેલો જે શબ્દ છે એ બીજા ખાનામાં પણ છે. અને ત્રીજા ખાનામાં છે તો એ જોશે તો આની અંદર એને જોવા મળશે કે હા, મારો જે ધારેલો શબ્દ છે એ ત્રીજા ખાનાની અંદર પણ આવેલો છે. ત્યારબાદ આપણે ચોથું ખાનું એને બતાવીશું તો ચોથા ખાનાની અંદર એને ધારેલો શબ્દ છે કે નહીં, તો એની અંદર એ જોઈને કહેશે કે મેં ધારેલો શબ્દ જે છે એ અહીંયા નથી. તો હવે આપણે આ એને આપણને 1, 2 અને 3, આ ત્રણ ખાનાની અંદર એને ધારેલો શબ્દ આપણને આપેલો છે એવું આપણને જણાવ્યું છે. તો હવે એ ત્રણ ખાનાની આધારે આપણે એને કહી શકીએ છીએ કે ભાઈ એને ધારેલો શબ્દ જે છે એ લઘુચાપ છે. હવે આપણને કેવી રીતે ખબર પડે છે કે એનું ધારેલો શબ્દ લઘુચાપ છે? તો એના માટે આપણે જે ખાના આપ્યા છે એ ખાનાની અંદર આપણે જો ધ્યાનથી જોઈશું તો એ ખાનાની ઉપરના ભાગ ઉપર ખૂણા ઉપર આ ખાનામાં એક ટપકું છે એટલે એક નંબર છે. આ ખાનાની અંદર તમે જો તો બે ટપકા કરેલા છે એટલે એનો મતલબ કે ત્યાં બે નંબર છે. આ ત્રીજા ખાનામાં આપણે જોઈએ તો બે અને આ બે, એટલે આ ખાનાનો નંબર છે 4 નંબર છે આમ. અને આની અંદર જોઈએ આપણે તો આ 1, 2, 3, 4, 5, 6, 7 અને 8, તો આ ખાનું જે છે એનો અંક છે 8. તો બાળકોએ જે આપણને જે ખાનાની અંદર આપણને કીધું છે તો એ ખાનાના અંકોનો આપણે સરવાળો કરવાનો છે. તો જોઈએ આપણે કે ભાઈ આ 1 છે, આમાં 2 છે, તો 1 ને 2 3 થાય છે. આની 4 નંબર છે તો 4 અને 3 7 નંબર થાય છે. તો આની અંદર જોઈએ આપણે તો 7 નંબર ઉપર કયો શબ્દ છે? તો લઘુચાપ શબ્દ આની અંદર આપણને આપેલો છે. એટલે એના આધારે બાળકને આપણે એને ધારેલો શબ્દ જે છે એ આપણે આસાનીથી એને જણાવી શકીએ છીએ. અને બાળકને પણ એ લઘુચાપ એવો કોઈ શબ્દ એ વર્તુળના પ્રકરણની અંદર એ ભણવામાં આવે છે એની સમજ એ બાળકને પડે છે. એવી રીતે જ આપણે બધા જ બાળકોને આ રમતને આ બધા જ પારિભાષિક જે શબ્દો છે વર્તુળને લગતા એ બધા જ શબ્દોનો એ સમજ એ બાળક સુધી આપણે પહોંચાડી શકીએ છીએ. અને એના આધારે એ બાળક જે આગળના ધોરણોમાં જે ભણીને આવેલો છે તો એ ધોરણમાંથી આ શબ્દો એને યાદ નથી તો અત્યારે આપણે એને યાદ કરાવી શકીએ છીએ. અને આના આધારે જ્યારે પણ આપણે હવે વર્તુળનું પ્રકરણ જ્યારે ભણીએ છીએ ત્યારે બાળકને આ બધા જ પારિભાષિક શબ્દોની સમજ પૂરેપૂરી હોવાથી એ આપણી સાથે જે અધ્યયનની જે ક્રિયા છે એ પ્રક્રિયાની અંદર એનો જે મેળ છે સાથ બંને તરફનો એ જળવાઈ રહેશે અને બાળક જે છે એ વર્તુળના પ્રકરણમાં સારું સ્કોરિંગ કરી શકશે. Okay, thank you.